ગીતશાસ્ત્ર પ્રકરણ પાંત્રીસ, વાચન એકથી અઠ્ઠાવીસ. હે યહોવા, મારી વિરુદ્ધ યુદ્ધ કરનારા સામે તમે યુદ્ધ કરો, મારી ઉપરના તેઓના આક્રમણ સામે તમે યુદ્ધ જાહેર કરો. તમે ઢાલ અને બખ્તર ધારણ કરી ઊભા રહો અને મારું રક્ષણ કરો. ભાલો હાથમાં લઈને મારી પાછળ પડેલાને અટકાવો, મારા આત્માને ખાતરીથી કહો કે તમે જ મારો ઉદ્ધાર કરનાર છો. જેઓ મારા જીવના તરસ્યા છે તેઓ ફજેત થઈને બદનામ થાઓ, જેઓ મારું નુકસાન ઈચ્છે છે તેઓ રઝળી પડો અને પાછા હઠો. તેઓ પવનથી ઉડતા ભૂંસા જેવા થાય અને તેમને યહોવાનો દૂત હાંકી કાઢો. હે યહોવા, તેઓનો માર્ગ અંધકારમય ને લપસણો થાઓ, યહોવાનો દૂત તેમની પાછળ પડો. તેઓનું ખરાબ નથી કર્યું છતાં તેઓએ મારા માટે ફાંદો ગોઠવ્યો છે, વગર કારણે જીવ લેવા ખાડો ખોદ્યો છે. તેમના પર અચાનક વિપત્તિ આવી પડો, પોતાના ફાંદામાં તેઓ પોતે જ ફસાઈ જાઓ, પોતાના ખોદેલા ખાડામાં પડી તેઓનો સંહાર થાઓ. પણ હું યહોવાથી આનંદિત થઈશ અને તેમના તારણમાં સુખી થઈશ. મારું સમગ્ર વ્યક્તિત્વ પોકારશે, હે યહોવા, તમારા જેવું કોણ છે? જે લાચારને બળવાથી બચાવે છે અને કંગાલને લૂંટનારાથી છોડાવે છે. નિર્દય લોકો જૂઠી સાક્ષી આપે છે અને જેના વિશે મેં કદી સાંભળ્યું નથી તેના માટે મારા પર આરોપ મૂકે છે. તેઓ ઉપકારને બદલે અપકાર કરે છે, તેઓ મારા આત્માને રડાવે છે અને દુઃખી કરે છે. તેઓ જ્યારે બીમાર હતા ત્યારે મેં ઉપવાસ કરીને કંતાનના વસ્ત્રો પહેરીને મારી દિલગીરી બતાવી હતી. તેમના માટે પ્રાર્થના કરવાથી મને જે મળ્યું તે શું આ છે? તે લોકો જાણે મારા ભાઈઓ અને મારા નજીકના મિત્રો હોય તેવો વર્તાવ મેં તેમની સાથે રાખ્યો, જેમ કોઈ માણસ તેની માતા જે મૃત્યુ પામી છે તેના માટે શોક કરે તેમ હું તેમના માટે દુઃખી હતો. તેઓ ટોળામાં ભેગા થયા અને મારી પડતી વખતે તેઓ આનંદિત હતા. તે લોકો સાચા મિત્રો ન હતા. હું તેમને ઓળખતો પણ ન હતો. પરંતુ તેઓ મને ઘેરી વળ્યા અને મારા પર હુમલો કર્યો અને ચૂપ રહ્યા નહીં. તેઓએ મારી હાંસી ઉડાવી અને મારી વિરુદ્ધ ખરાબ ભાષા બોલ્યા. તેઓએ મારા તરફ દાંત કચકચાવીને ગુસ્સો વ્યક્ત કર્યો. હે યહોવા, મારા પ્રભુ, ક્યાં સુધી શાંત બેસી રહી જોયા કરશો? તેઓના ખૂની હુમલાઓથી મારા પ્રાણને બચાવી લો. મારા મૂલ્યવાન જીવનને આ સિંહોથી બચાવી લો.
હે યહોવા, હું મહામંડળીમાં તમારી આભારસ્તુતિ કરીશ. ઘણા લોકોની સભામાં હું તમારી પ્રશંસા કરીશ. મારા જૂઠા શત્રુઓને મારા પર હસવા દેશો નહીં. આ દુશ્મનો જેઓ વિના કારણ મને ધિક્કારે છે તેઓ મારા તરફ આંખ પણ ન મિચકારે. કારણ તેઓ ખરેખર શાંતિની યોજનાઓ કરતા નથી. ગુપ્ત રીતે તેઓ આ દેશના શાંતિપ્રિય લોકોનું અનિષ્ટ કરવાની યોજનાઓ કરે છે. તેઓ મોટેથી કહે છે કે તેઓએ અયોગ્ય આચરણ કરતા મને જોયો છે. તેઓ કહે છે, અમે તને અમારી પોતાની આંખે એ પ્રમાણે કરતા જોયો છે. હે યહોવા, તમે તેના વિશે બધું જ જાણો છો. હવે તમે શાંત બેસી રહેશો નહીં અને મને તરહોડી મારાથી દૂર થશો નહીં. હે યહોવા, ઉઠો, મને ન્યાય કરવા જાગૃત થાઓ. મારા દેવ તથા મારા ધણી ઊભા થાઓ અને મારા કિસ્સાનો બચાવ કરો. હે યહોવા મારા દેવ, તમારા ન્યાયપણાથી મારો ન્યાય કરો. મારા શત્રુઓને મારા પર હસવા દેશો નહીં. તેમને એમ કહેવાની તક આપશો નહીં કે તેમનાથી વિમુખ થવાની અમારી ઈચ્છા પરિપૂર્ણ થઈ છે અને તેમનો વિનાશ કર્યો છે. મારા નુકસાનમાં આનંદ પામનારા સવેરની ફજેતી થાવ અને તેઓ લજ્જિત થાવ. મારી વિરુદ્ધ બડાઈ કરનારા સઘળા અપમાનિત થઈ અને શરમાઈ જાઓ. જે લોકો મને નિર્દોષ ઠરાવવા માંગતા હોય તેઓ હર્ષ મનાવે અને સુખી થાય. તેઓ હંમેશા કહો કે યહોવા મહાન છે. તેમના સેવકો સુખી થાય અને શાંતિ પામે તેવું તે ઈચ્છે છે. મારી જીભ આખો દિવસ તમારા ન્યાયીપણા વાતો કરશે અને તમારી પ્રશંસાની સ્તુતિ ગાશે. ગીતશાસ્ત્ર પ્રકરણ પાંત્રીસ, વાચન એકથી અઠ્ઠાવીસ.